નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી કનકાઈ માતાજી મંદિર ગીરના ઇતિહાસ વિશે. મિત્રો, ગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું એક ભાતીગળ અને નોંધપાત્ર સ્થળ છે, જ્યાં સિંગવડો સેજલ નદીઓ વહેતી હોય, ચારે બાજુના ડુંગરા લીલી હરિયાળીથી ઓપતા હોય અને મોરલા ગળાના કટકા કરી કરીને મલારા આરાધતા હોય, ત્યારે વનરાજીની વચ્ચેના આ ધર્મસ્થાને આવેલ યાત્રાળુ ઘડીભર તો સંસારની ઉપાધિઓ જરૂર ભૂલી જાય છે. મિત્રો, શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લામાં મધ્યગીરમાં આવેલું છે, જે તુલસીશ્યામથી આશરે 22 કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આમ કનકઈથી સાસણ 24, વિસાવદર 32 અને અમરેલી 75 કિલોમીટર દૂર આવેલા છે. મા કનકાઈ 18 વર્ણની કુળદેવી છે, જેમાં ખાસ કરીને ઉનેવાડ બ્રાહ્મણ, વંશ સુથાર જ્ઞાતિમાં પઢિયાર તથા વાંઢિયા અને હાલાઈ લોહાણા વગેરે જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. મિત્રો, વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે, તેમજ શ્રી કનકાઈ માતાજી મંદિર જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના 7 વાગ્યા પછી અવરજવરની મનાઈ હોય છે. તેમજ સાસણગીરમાં સિંહોની વસ્તી હોવાથી જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય હોવાથી સલામતી જાળવવી પડે છે. તો ચાલો જાણીએ ગીરની ગોદમાં આવેલા મા કનકઈના આ શક્તિધામ વિશે. મિત્રો, મા કનકઈનો જે ઇતિહાસ લોકકંઠે ગવાય છે તે મુજબ ઈસુની 8મી સદીમાં થયેલા વનરાજ ચાવડાના પરિવારમાં કનક ચાવડા નામનો એક રાજા થઈ ગયો. તેણે કનકાવતી નગરીની સ્થાપના કરી હતી. મા કનકઈને આ નગરીના અધિષ્ઠાત્રી દેવી તરીકે સ્થાપ્યા હતા. બીજી એક લોકવાયકા એવી પણ છે કે વડાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેણે સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર વસાવ્યું. વિજયસેનના વંશજ ભટાર્ક વલ્લભીપુરની સ્થાપના કરી અને કનકસેને મધ્યગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી. આથી તેને શહેરના અધિષ્ઠાત્રી દેવી તરીકે મા કનકઈની સ્થાપના કરી હતી. શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબરની થપાટે જીર્ણો થયેલા આ મંદિરને ઘણા બધા સમયના વહાણો વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌપ્રથમ જીર્ણોદ્ધાર સંવત 1864માં કરાવવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની કોઈ ખાસ માહિતી નથી. ત્યારબાદ લગભગ 142 વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતતા આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત 2006માં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂરી ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને સંવત 2008 એટલે કે તારીખ 3/3/1952ને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
શિખરબંધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનજીના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે સિંગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદરજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાડિયા ઊભા છે. આમ આ સ્થાનકના કનકેશ્વરી માતાજીને ઉનેવાડ બ્રાહ્મણ, આહિર, દરબાર અને મહારાષ્ટ્રના કીર્તિકર બ્રાહ્મણો કુળદેવી તરીકે પૂજે છે. પ્રભાસ ક્ષેત્રના કેટલાક પુરોહિતો પણ કનકઈ માતાને કુળદેવી તરીકે પૂજે છે. કનકઈ માતાજીના અન્ય મંદિરો અમરેલી જિલ્લાના ચાવંડ, મહુવા પાસે તરેડ, સૂત્રપાડા પાસે વડોદર અને ભરૂચ પાસે શુકલ તીર્થમાં આવેલા છે. મા કનકઈ મંદિરમાં ચૈત્ર માસની નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ પાંચમથી આઠમ સુધીમાં ઘણા ભક્તો દર્શને આવે છે. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા સમય પહેલાં આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શને આવેલ યાત્રિકોને સાંજના 6 વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી અહીંયા રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત દર્શને આવવું જોઈએ. તો મિત્રો, આ હતો શ્રી કનકઈ માતાજી મંદિર ગીરનો ઇતિહાસ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.